નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ તાલુકાના થરા રાણકપુર વચ્ચે ભયંકર અકસ્માતની ઘટના. પ્રાપ્ત માહિતી મુજબ ગામ આતરનેસ, તાલુકા સાંતલપુરના ભરવાડ સવાભાઈ ભેમાભાઈ, રહેઠાણ આંતરનેસ, તાલુકો સાંતલપુર, જેઓ ઉપરથી ગામથી તેઓના વતન તરફ ચાર ભેંસો અને બે ગાય લઈને વતન તરફ જઈ રહ્યા હતા અને રાત રોકાણ વાળીનાથ ધામના જગ્યામાં કરીને આશરે પાંચ એક વાગ્યાના અરસામાં વતન માલઢોર લઈને જતા અને એક અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા ઘટના સ્થળે સવાભાઈ ભરવાડનું મૃત્યુ થયું અને ત્રણ ભેંસો ઘટના સ્થળે મોત થયેલ. બે ઘાયલ ગાયોને ભાભર પાંજરાપોળ ખાતે અને એક ભેંસને રૂણી પાંજરાપોળ ખાતે સારવાર માટે મોકલેલ. ઘટનાની જાણ થરા પોલીસ સ્ટેશન ખાતે તથા થરા પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃત્યુ પામેલ ભરવાડ સવાભાઈને થરા રેફરલ હોસ્પિટલ ખાતે ભલગામ ટોલ એમ્બ્યુલન્સ દ્વારા પીએમ અર્થે ખસેડવામાં આવ્યા અને કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ. અહેવાલ શ્રી વી કે ડાભાની, આરટીવી ન્યૂઝ.
અંદાજે પાંચ વાગ્યાના ગારે બનો.
જી, ને ક્યાંથી આવતા હતા ભાઈ?
જે હો ઉસરપીથી આવતા હતા.
ઉચરપી શું ભાગ મોધેલો હતો કે માલ માલ ચરાવવા?
નાના ગાય બે મહિના પૂરતા સારવાર ગયા હતા.
હા,
એ ઉસરપીથી આવતા થરા રાત્રે કોણે વહેલા અહીંથી નિહારા ચાર વાગ્યાના ગારે, પાંચ વાગે આ બીના બની ગઈ.
રાત રોકાણા થરા. હમ બરોબર.
એમાં ત્રણ અહીંયા મરી ગયા ઠાણ, ત્રણ ઘાયલ થયા.
હા, બરોબર. ઘાયલને ક્યાં મૂકવામાં આવે?
સવા પીઠ એમ ગાય ઘાયલને મૂકા ભાભર.
વાપર ગૌશાળામાં.
હોવે,
એવું એમ ને? અને આ ભાઈ એક્સપાયર થઈ જાય તમારે?
એ મારા કાકાનો છોકરો હતો.
કાકાના દીકરા થાય એમ ને?
હોવે,
કયું ગામ તમારું?
પાંતર.